જૂનાગઢના દલિત યુવાનનું અપહરણ કરીને માર મારવાની ચર્ચિત ઘટનામાં તારીખ બાર બુધવારના જૂનાગઢથી ગોંડલ રેલી આવી રહી હોય, તારીખ બાર બુધવારના ગણેશ જાડેજાના સમર્થનમાં માર્કેટ યાર્ડ બંધ રહેશે તેવી જાહેરાત કમિશન એજન્ટ એસોસિએશન, મજૂર યુનિયન તથા વેપારી મંડળ દ્વારા કરાઈ છે. કમિશન એજન્ટ એસોસિએશનના પ્રમુખ યોગેશભાઈ ક્યાડાએ યાદીમાં જણાવ્યું હતું કે તારીખ બાર બુધવારના જૂનાગઢથી રેલી ગોંડલ આવી રહી છે, ત્યારે ગણેશભાઈ જાડેજાના સમર્થનમાં તારીખ બારના માર્કેટ યાર્ડ સંપૂર્ણ બંધ રહેશે. હરાજીથી લઈને યાર્ડના તમામ કામ બંધ રહેશે તેવું જણાવ્યું છે. ત્યારે ગોંડલ માર્કેટ યાર્ડમાં પણ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.